Good morning guys, welcome back to my new vlog. જય માતાજી, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, આ લોકો સ્કૂલ જાય છે હવે. કેટલા, સાડા સાત વાગી ગયા ને?
હા.
સાત વીસ પ્લસ થયો. અને ધ્રુવી, ધ્રુવી શું કરે? ધ્રુવી, ધ્રુવી બટાકા કાઢે. ધ્રુવી સ્કૂલ નહીં જવાની આજે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
હવ.
હા, તો શીતલ તો ચા પીને બેઠી ગઈ.
ચા પીધી.
સવા બટાકા કાપે રહી.
બટાકા બાફવા મૂક્યા.
બાફવાના, કાપવાના?
સૂકી ભાજી બનાવી.
સારું, બનાવ તાર સૂકી ભાજી.
લાય બધા.
ધ્રુવીને દફતર ને ગાઈસ તૂટી ગઈ છે, બે ચેનો ખરાબ થઈ ગઈ છે ને.
કર.
કાલ રવિવાર હતો, દુકાન બંધ હતી. હવે જ કરાવવા જઈએ હરખું હમણાં.
સૂકી ભાજી બનાવી, ડુંગળી બટાકા.
અરે, જે બનાવવું હોય જલ્દી બને એવું બનાવી દેવાનું.
સૂકી ભાજી બનાવી તો બાફવા પડશે.
બાફી તો કુકરે કાઢ્યું જ છે ને.
લાય.
નહીં તો ચલો, મળીએ પછી.
લે. લે.
ચા બાજુ તો બાકી ગઈ પીવાની, શીતલે પીધી.
ખોલ ખોલ.
અને આ લોકો સ્કૂલ જાય, મારે ને ધ્રુવીને બાકી ચા પીવાની. એના બધું હરખો કરીએ પછી ચા પી લઈએ. હેડો, મળીએ પછી.
ભારત કે આવું છે, બેઠી બેઠી.
તો ગાઈસ, ધ્રુવી ચા પીવે રહી અંદર. જો કેટલી જગ્યાએ બેઠી હોય આવીને ટીવી જોવા માટે. અને શીતલ બટાકા બાફ્યા હતા, સોલેરી બટાકા. શું થયું? વધારે બફાઈએ ને તૂટી જાય સોલતા સોલતા ગાઈસ. ચલો, અહીં મરચાં કાપીને મૂક્યા ગાઈસ સૂકી ભાજી બનાવવા માટે. સૂકી ભાજી બનાવી ને? હે હા, તો ચલો ગાઈસ, સૂકી ભાજી બનાવો શીતલ પછી આપણે.
ઓર
તો ગાઈસ, બધું રેડી કરીને મૂકી દીધું. બટાકા, પછી અંદર નાખ્યું હળદર, મીઠું, પછી
ધાણા જીરું,
હમ મરચાં કાપેલા હતા, ટામેટા, લીલો મસાલો.
હિંગ, ટામેટા, લીલો લીમડો લીમડો.
તો ચલો બનાવો. શું તો હોય લીમડો ધ્રુવી લેવા જતી ગઈશ તોડવા, તો બહુ વાર કરી આવવાનું.
હમ
તો ગાઈસ, બનાવો શીતલ, બનાવો કે જલ્દી યાર.
શાંતિ રાખ, બનાવી ગયા. જલ્દી જલ્દી ખરાબ બનાવી દીધો.
ના ના ના, એવું નહીં. હું ચારનું બધું રેડી કરીને મેલી છે ને વઘારતી નહીં.
વ્યવસ્થિત તો
હા,
અલ્યા, એ
હિંગ તો
જીરું લાય,
જીરું આલે. વાહ, હા, આખું ઢાંકી દીધું.
જીરું હાલ. જો
હમ
જીરું છે ને વઘારમાં નાખું ને તો કાળું થઈ જાય,
હમ હમ હા,
બળી જાય, એટલે મને તો એવું ભાવે નહીં, એટલે હું આવી રીતે આવી રીતે નાખું.
પાછળથી.
હા
ચલો બનાવી દો ગાઈસ, પછી મળીએ.
બરાબર, બનાવી દઉં, જોઈ લો.
હા હા, લો તાર જોઈ લો ગાઈસ. એ અવાજ ના કરો યાર આટલો બધો.
ભૂલી ગઈ હતી, ભૂલી ગઈ. હિંગ આમાં નાખવાનું બદલે આમાં નાખી દીધી.
હિંગ હતી, મેં કીધું મેં મીઠું.
ના તું લીંબુ અડધું પડી લાવજે,
લીંબુ આપે અડધું. રોઈ લીંબુ કાઢે ગાઈસ.
અડધું કાપેલું પડે ને.
અડધું કાપેલું જ છે જો અંદર ડીશમાં છે. ચલો થઈ ગઈ આપણી ભાજી રેડી ગાઈસ. નહીં, હા હા હા, પણ હલાવશો ને મળે ને, મળી ગયો ગાઈસ.
હમ હજુ કોથમીર નાખવાની. મળી
જો લીંબુ નાખે, હવે લીલો મસાલો, કોથમીર, હવે કોથમીર નાખે ગાઈસ. ચલો આપણી ભાજી તો રેડી થઈ ગઈ ગાઈસ, મળીએ પછી. તો ચલો ધ્રુવી હેડો અંદર હરખું કરી દઈએ આપણે. ચલો ગાઈસ, આ બધું હરખું કરવાનું હે, કરી દઈએ. હું ધ્રુવી બે
બારી બંધ કર,
બારી વાંખી દે ધ્રુવી.
ધીમે રે હો, ઊભી રે,
શું થયું?
દરવાજો બસ.
ચલો ધ્રુવી આવી જાવ, હેડો પતી ગયું ને તાર કામ?
હા
તો ચલો અમે અંદર હરખું કરી દઈએ, મળીએ પછી ગાઈસ. તો ગાઈસ જો શીતલે તો રોટલી બી બનાવી દીધી, મારા માટે એક રોટલી બી તળી દીધી છે ને એના માટે બનાવે. ભૂખ લાગી છે એને બી. દવા દવા લેવાની બાકી છે નહીં સર?
હમ
ધ્રુવી ધ્રુવી શું લેવાની? કંઈ લેવા મોકલી ગલ્લે? સારું,
લેવા નહીં જી બાપા.
અચ્છા
બસ
તો ચલો ગાઈસ, ચા પીએ, મારે ચા પીવાનું બાકી છે. તો ચલો મળીએ પછી. તો ગાઈસ, પોણા અગિયાર વાગે છે અને શીતલ નહીં નાહી ગાઈસ, ઠંડી લાગે હરી હવે એને. ચાદર નહીં, ચાદર ધોઈને આવી, દવાખાને લઈ જવાની ને એ ચાદરની ડાયાલિસિસમાં ઉઠવાની.
ઠંડી ચડી.
બે ત્રણ દાડા થયા હતા, અઠવાડિયે એકવાર ધોઈ નાખે નહીં એને.
ના, અઠવાડિયે બે વાર.
હમ અઠવાડિયામાં બે વાર ધોઈ દઈએ ચાદર ગાઈસ, કારણ કે ત્યાં આગળ ઓઢવાની હોય.
તાત્કાલિક ઘડીક ત્રણ કલાક ઉઠવાની હોય
અરે થોડી વાર ઓઢવાની હોય ખાલી.
પણ તોય હું તો આની સાથે ઓઢતી નહીં.
હમ
બધા દવાખાની ઓઢે પણ હું નહીં ઓઢતી.
હા, અહીંયા આગળ ગઈ છે ને કાંબળો ને એવું બધું હોય પણ નહીં ઓઢતી શીતલ, અમે ઘેરથી લઈ જઈએ.
ગામડા હોય બધા ગામડા, હું નહીં ઓઢતી, મને નહીં ગમતું.
જો ગાઈસ, ચા કાઢીને મેલી, હવે પીએ થોડી. ધ્રુવી આવી, ધ્રુવી ચાદર હુકવવા જતી ધાબા ઉપર, હુકવી દીધી ધ્રુવી.
પપ્પાના મોજા મેં લઈ જાઉં.
અને ગાઈસ છે ને બધું કામ બામ પતી કમ્પ્લીટ. આ ધ્રુવી માટે પાણી ગરમ થાય, આ આંગણું ધોઈ નાખ્યું કમ્પ્લીટ.
હવે હાવણો કરી દીધી.
હા, ધ્રુવી આવણો ફેવરી દેજે.
લે.
અને એક બેસણામાં જવાનું હતું, જઈને આવ્યો ગાઈસ. નહીં, ચલો આ ઢાબા ઉપરથી હુકવીને કપડાં લાવી ધોઈ હુકાયેલા અને મૂકી દેશે.
હમ લે, અમારા ખાના મેલ દે.
ચલો મળીએ ગાઈસ, ભૂખ લાગી, થોડી વાર રહીને ખાઈએ.
ખાવા થઈ જ ચાલે
હા, એટલે જ તો. ચલો મળીએ. તો ગાઈસ, ભૂખ લાગી હતી તો મોહન શીતલ ખાઈએ હરા બટાકાની સૂકી ભાજી અને રોટલી. એટલે આ જરૂર નહીં તારે હવે, આ જુઓ રહેવા દઉં સારું હેડો. તો ધ્રુવી તો નાહવા જઈ અને અમે તો મને ભૂખ લાગી હતી ગાઈસ, તો એટલે થોડું ખાઈ લઈએ. પેલા લોકો પરીને કીતીને સ્કૂલથી આવે પછી ખાઈશું. જોઈએ હવે આણે વધારે જ કાઢ્યું છે, થઈ રહેશે, ખાવાની જરૂર પડશે નહીં બપોરે.
તો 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 ખાઈ લે.
નહીં,
હમ
બપોર ખાવાની જરૂર નહીં પડે ગાઈસ, આટલું તો બહુ થઈ ગયું. એમ તો હમણાં સવારમાં રોટલી ખાધી હતી ચા હંગાત. તો ચલો મળીએ પછી. તો ચલો ગાઈસ, મોહન શીતલ હવે જઈએ છે ટામેટા લેવા. નહીં, ટામેટા કાલ રાતે ગાઈસ ગયા હતા પણ હતા નહીં, મોંઘા હતા. હવે આજે માર્કેટ હોય ને અહીંયા આગળ સરસ મળે નહીં શીતલ?
હવે અહીંયા જોઈએ છે.
ના ના, અહીંયા તો હશે જ, અહીંયા તો હોય જ છે.
મોંઘા હોય સસ્તા લેવા તો પડશે જ.
આ અમારા માર્કેટમાં રહે ને બહુ મોંઘા હોય છે.
વીસના અઢીસો ટામેટા હતા શિયાળામાં, કોઈ વીસના અઢીસો હોય?
હમ તો અચાનક ભાવ વધી ગયો. એના આગલા દાડે તું કેટલા લઈને આવી હતી તોથી? આપણે આ અમે ગયા હતા ને અહીંયાથી ત્રીસના કિલો લઈને આવી હતી.
વીસના પાંચસો, ત્રીસના કિલો. અને એ પસ્તા વીઆઈપી સરસ ટામેટા, મોટા મોટા મસ્ત.
તો પછી સરસ સારા. તો ચલો જઈએ માર્કેટમાં. ધ્રુવી ઘેર છે હવે, શું કહેવાય, કીતીન પરીને આવશે.
કેટલી
ધ્રુવીને લઈને જવાની હતી પણ ગઈ સવા બાર વાગી ગયા, હવે એ લોકો આવતા જ હશે.
હું એકલી છે.
હા, તો ચલો આવીને મળીએ. તો ગાઈસ જુઓ, કીર્તિ તો સ્કૂલથી આવીને રખડવા માંડી નહીં કીધી? અને પરી કપડાં વપડા ચેન્જ કરીને ખાઈ રહી. અને કીર્તિને એ કીધી ખાવા ખાઈ લે પહેલાં, પછી જે હોય પહેલાં ખાવા ખા ચાલ. તો ગાઈસ આવીને સીધી અને રખડવા જતી રહી રમવા બહાર. અને હવે ક્યાં હાલો પપૈયું, શીતલ પપૈયું ખાઈ રહી ખાવા. મેન શીતલે ખાઈ લીધું હતું, ધ્રુવીએ બગાડ્યું હતું, ખાધું નહોતું. નહોતું ખાધું ને, બગાડ્યું હતું ને શાક ધ્રુવીએ ને ગાઈસ નહોતું ખાધું. જેટલી બધું શાક હે ને ફેંકી દીધું એમને, રસોડા ઉપર ડીશ પડી જોઈ નહીં. અને અમે લોકો ત્રણેય જ્યાં હતા ટામેટા લેવા, લઈને આવ્યા. આ પપૈયું તો રાતે લાવ્યા હતા ગાઈસ નહીં, રાતે ટામેટા લેવા જતા હતા પપૈયું લઈને આવતા.
પપૈયું લઈને આયા. લે પપૈયું ખો તમે.
લાવો મને થોડું હાલજો.
હો ગળ્યું મત છે.
જો પાછળ આ બી આવ્યો ગુંડો બી
આની તો ઘડીક આવે છે ને ઘડીક જાય છે, ઘડીક આવે છે જાય.
થોડી, હા બહુ રખડ રખડ કરે આ ગઈ છે ને, બે નહીં યાર એ તો. એ આમ જો એ તો કે જય માતાજી.
જય માતાજી.
તું ચમ દોડ દોડ ચમ કરે તું?
એ ઉડાડી છે
હમ
ચિંગમ ફેંકવા જતી.
ચિંગમ ફેંકવા છે ના ખવાય.
ચિંગમ ખાઈ હે.
તો ચલો ગાઈસ ખાઈએ પપૈયા.
પપૈયા.
ખાવ તાર એ તું ખાવ તાર પપૈયું ખાવું હે? ખાવું તાર પપૈયું ખાવું હે?
જોઈ પડી
તાર ખાવું છે?
પકડો, હું આલું છું, લો ને.
અરે એમ નહીં, એને પૂછવા દે ને પણ એ તો તું તો આલીશ.
લે લે આલજે.
લો ખાવ, ખા પીઓ એશ કરો.
આ તો મારા માટે જ લાગ્યું, પણ તમને ચાખવા આલું તો તમારે ખાવા તો ખાતા નહીં.
હમ
પપ્પા ખાઈને શું કરવું?
હમ
ભાજી બનાવી તો બીજાને ઘરથી દાળ લાવીને દાળ બનાવો તો કે દાળ નહીં ભાવતી, હું બીજાને ઘરથી શાક લાવું.
દાળ માટે તો બબાલ કરે બોલો,
લે પકડ. અને અત્યારે દાળ લાવીને ખાધી
કે દાળ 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 કેટલી ખાવાની. આ પરી પછી આ કીતી કીતી તો કેવું કરે એમ રોવા ગાઈસ દાળ કે દાળમાં નહીં ખાવી એમ કહીને.
ના કીધી તો ભાવે છે.
તો કોણ એ કરતું હતું
હારી હા
હા.
પરી?
કીધી તો દાળ ભાવે છે, ખાય છે.
અને અત્યારે ગાઈસ દાળ જ ખાઈ રહી બોલો. બટાકાની સૂકી ભાજી બનાવીને તો નહીં ખાતી.
મસ્ત ભાજી બનાવી છે તોય.
હમ
હવે તો હોટલમાં નહીં બનાવતા હોય એ બી મસ્ત બનાવી છે.
હમ
એ બધું એમ ના કામ થતું.
તો ગાઈસ ત્રણ વાગે છે અને ધ્રુવી ચા બનાવવા મૂકી દીધી છે ધ્રુવીએ, નહીં ધ્રુવી? અને અંદર ઓહો કીતી માથું દબાવે રહી શીતલનું. હમણાં ગાઈસ કહેતા હતા ને તો નથી દબાવતી નહીં.
અને હવે વિડીયો ઉતારવા આવ્યા ને તો હન ભાઈ.
હા તો હે ને માથું દબાવવા માંડી, ન કરતા બેઠી બેઠી રમતી હતી હમણાં. નહીં તો કીધી દબાવો.
અને આખો દિવસ રમ રમ કરતી, લેસન લેસન નહીં કરતી. અને ધ્રુવ પરી તો અહીંયા ઊંઘી ગઈશ નીચે. નહીં, શું દુખાય? પગ દુખાય કે માથું?
બધું પગ માથું બધું. ગોળી તો ગળી દુખાવાની.
દુખાવાની ગોળી આલી ગઈશ.
આલી નહીં મેં ગળી.
ચમ આલી નહીં? કોણે? ધ્રુવી આપી. મેં ના આલી જ સુધી ધ્રુવીએ તો આપી.
તમે ચમ ના આલી?
હા, તો પણ ધ્રુવીએ આલી ને હું તો ઊંઘ્યો તો.
સારું સારું.
તો ચલો મળીએ ગાઈસ, ચા બને એટલે પીએ બનાવીને. તો ગાઈસ સાડા ચાર વાગે અને જો કીતી, જો ગાઈસ મેગી બનાવીને ખાઈ રહ્યા. જો આ એક બનાવીને મૂકી કીતીની. આ કોની? કૃપાની કીતીની.
મારી નહીં, મારી.
આ કીતીની હે ને, જો કૃપાની બનેલી ગાઈસ.
હેલો ગાઈસ.
આ લોકો એને હજુ જો શાક બી પડે પણ નહીં ખાતા રહે. બપોર ખાધું જ નહીં આ કીતી. કીતી નતું ખાધું ને?
મારું તો
થોડુંક જ નામનું.
આટલું જ.
હા, અને ધ્રુવી લસણ ફોલેરી, શીતલ ફુલેવર કાપે જોઈ જોઈને એકદમ.
હા, મને તો બાપા કંટાળું નહીં બહુ.
અને પરી શું કરે જોઈએ. પરી તો ગાઈસ હજુ ઊંઘીએ, બોલો સાડા ચાર વાગી ગયા. હવે હાડો ઉઠાડો એને. તો ચલો ગાઈસ ચા ગરમ કરીને પીએ. આને તો આપી દીધી હતી શીતલને ચા તો જોઈ તો. તો ચલો મળીએ પછી. તો ગાઈસ શીતલે તો શાક વઘારી દીધું ફુલેવરનું. અને શું શું બનાવ્યું તું?
ફુલેવર, લીલી ડુંગળી, બટાકા,
હા હા, અને બટાકા. ફુલેવર, લીલી ડુંગળી, બટાકાનું શાક ગાઈસ વઘારી દીધું. અને પપૈયું કાપ્યું. કોના માટે કાપ્યું?
ઉપા.
આ કૃપાને ગાઈસ પપૈયું ખાવું છે, હજુ ચાલેરું કાલનું પપૈયું.
હે
અને ધ્રુવી લસણ હજુ ફોલેરી નહીં. અને જો હવે ઉઠ્યો કુંભકરણ.
હા,
ચારની ઊંઘી હતી ગાઈસ, બે વાગ્યાની ઊંઘી હતી, પોણા બે વાગ્યાની, સાડા કેટલા વાગ્યા તો?
દેખો, પાંચ વાગે.
પાંચ વાગે ઉઠી ગાઈસ.
પાંચ વાગ્યા ઉઠી નહીં, પણ સાડા ચારે.
પાંચ હવે ના હો, પાંચ વાગે ઉઠી ગાઈસ. અભી હાલ બહાર આવી.
મેં ઇતના.
हाँ, कितना आधा तो काट के डाल दिया इसके अंदर. અડધું તો ગાઈસ, અડધું તો લસણ કાપીને આમાં નાખી દીધું નહીં ધ્રુવી? તો ચલો મળીએ. તો ગાઈસ પોણા સાત વાગે છે. જો શીતલ તો ઊંઘીએ, ઠંડી લાગે નહીં શીતલ? પેટમાં દુખાય છે ને. તો આજે આજે ગાઈસ છે ને શું કહેવાય, સોમવાર છે અને શનિવાર ડાયાલિસિસ કરાવીને આવ્યા હતા. અને હમણાં ઓલરેડી પાણી વધારે પીધું ને ગાઈસ, તો ફૂલ ભરાઈ ગયું ને પાણી, વજન બહુ વધી ગયું. તો સવાર જલ્દી પડે થારું તકલીફ.
તો ઊંઘી આવશે જ નહીં, ઊંઘ નહીં આવે.
હા, કારણ કે શીતલને એક દિવસ આ શનિવારમાં એક દિવસ વધારે આવે ને એમાં ગાઈસ વધારે તકલીફ થઈ જાય.
અને આ જુઓ, કીતી તો ટણી કરે રહી અને આ ધ્રુવી મોબાઈલ.
મારી બનાવે રોટલી.
હા, પરી રોટલી બનાવે ગાઈસ, જુઓ. હાય પરી. પરી ગાય છે ને રોટલી બનાવે. શાક તો બનાવી દીધું શીતલે, આ રોટલી બનાવી દે ને એટલે પછી ખાવા બેસીએ ગાઈસ, નહીં તો ચલો મળીએ પછી. તો ગાઈસ સાડા સાત વાગે છે. હું શીતલ બે ખાઈ લીધું અહીંયા આગળ. નહીં, શીતલે તો હરું પારું થોડું ખવડાવ્યું.
મારે તો નહોતું ખાવું પણ ખવડાવી દો.
હા, જગ્યા જ નહીં એને પેટમાં હપું છે, પાણી ભરેલું હોય ગાઈસ.
પેટમાં પાણી પાણી પાણી.
હવે કાલ ડાયાલિસિસ કરાવીએ તાર હરખું થાય,
ડાયાલિસિસ ચાલુ થાય ને પછી ભૂખ લાગશે.
અડધો કલાક રહીને.
હા, પાણી જાય ને બહાર એટલે મશીનમાંથી.
એક વખત જો ડીપ સ્લીપમાં જતી તો પછી મારી આમ ચાર પૂરે નવારમાં
હમ જોઈએ બહાર આ લોકો ખાવા બેઠા છે. શું કરો છો ગાઈસ?
હા.
હાય ગાઈસ, જો ગાઈસ આ બધા ખાવા બેઠા છે અહીંયા આગળ. પરીએ રોટલી કરી હતી, શીતલે શાક બનાવી દીધું હતું. તો એ પરી છે ને ચોઈ લઈને આવી દાદી ઘરેથી
હા
ખીચડી લઈને આવી. તો એ ખીચડી અને શું મરચું છે?
હા, મારું ફેવરેટ ખાવા મને બહુ ભાવે
હા હા. અને કીતી કીતી માળીને ખાઈ રહી. જો ગાઈસ, થોડાક થોડી ખીચડી ને થોડું શાક રોટલી માળીને.
બધું મિક્સ.
અને મારા ધ્રુવીન તો કંઈ કહેવું જ ના પડે નહીં, એને ના ભાવ કઈ શાક રોટલી એને નહીં ભાવતી. આ મંચુરિયન ને એવું હોય ને તો એવું ફટાફટ ખાઈ લે ને.
એવું ઉતરી જાય ને ગેસ ફટાફટ કે તમે વાત ના.
હા, પકોડી ને હા, અરે ચેટલી ખાય આરામથી એમ.
પકોડી તો આખી નાખી દેવાની.
તો એ કે સેવપુરી ખાવી, પકોડી ધરાઈને ખાધા પછી એ કે સેવપુરી ખાવી બોલ.
પચાસ ચાલીસ પચાસ ચાલીસ સાઠ રૂપિયાની પકોડી ખાધી અને પછી કે સેવ પૂરી ખાધી.
હા કે પપ્પા સેવપુરી, હા લઈ લો એક. હે તું કહેતી ને કીધી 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 હા, પણ આણે ખાધી હતી કઈ.
આ બે કીધી આમ ઘરે બે રોટલી નહીં ખાઈ એકતી અને ત્યાં આગળ સાઠ રૂપિયાની પકોડી ખાધા પછી બી.
હા કે પપ્પા સેવપુરી ખાઈએ, આણે ખાધી ધ્રુવી એ.
હા હા,
રોટલી ખાવાનું તો ના પાડે.
હા, રોટલી નહીં ભાવતી નહીં શીતલ.
એક ગાડી આખું પેટ ભરી ગયું તોય મંગાઈ ગયું.
તો ચલો મળીએ પછી. સાડા નવ વાગી ગયા.
હા
હા, પથારી કરીને બધા ઊંઘ્યા જ જો હવે.
હવ.
કીધી તો ઊંઘી ગઈશ ને શીતલે હુઈ. શીતલ
હા,
ગુડ નાઇટ.
આજે તો કઈ
ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આજે તો કઈ છે ને જલ્દી હુઈ જઈએ, કેમ કે હે ને સવારમાં વહેલું સ્કૂલ જવાનું.
હા
ગાઈઝ, આ પરીને તો શું કરું, ઊંઘ આવતી નહીં અને રાતના બાર વાગ્યા સુધી ટીવી ચાલુ રાખે છે.
હું કાલ તો એક વાગી જતો.
ઊંઘ જ નહીં.
કંઈ નહીં, હેડો. ધ્રુવી, ફોન મૂકી દે.
આજ તો જલ્દી જઈ આવશે, ચમ કે ને
ધ્રુવી તો ગાઈસ છે ને મોબાઈલ રમે રહી. શું કે પરી, જલ્દી હુઈ જતો ભાઈ.
સ્કૂલ જવાનું ગાય અને બહુ જલ્દી હોય, પણ કામ કરવાનું કહો તો કામ કરતી નહીં, એ જલ્દી નહીં હોતી.
પણ ના, એટલે કાલે ટીચરે એમ કીધું હોય કે એને કાલથી એલા ક્લાસ ચાલુ થશે ને એટલે વહેલા સવારના બસ.
સીએટીની એક્ઝામના ગાઈસ ક્લાસ ચાલુ થાય ને એટલે થોડું તૈયારી કરવા માટે બોલાવે.
હા, સવારમાં
ઓકે.
અત્યારે સ્કૂલ જઈને બેસી જાઓ બહાર
ઓ
દફતર લઈ,
છ પચાસ જ આવવાનું છે.
હા,
સાત વાગે ક્લાસ ચાલુ થાય, દસ મિનિટ વહેલા.
સારું, તો ચલો ગાય.
પાંચ વાગે ઉઠી જાજો.
હા હા, એ તો અલાર્મ રાખી દીધો.
ઓ હા, તો રોટલી કરીને જાજે સ્કૂલ,
ના, એ તો હું રોટલી તો હું કરી દઈશ.
બરાબર ને? અમારે સવાર વહેલું ડાયાલિસિસમાં જ જવાનું ગાઈસ.
હમ
તો ચલો મળીએ કાલે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
જય માતાજી, લાઈક કરો.
અને બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે એક નવા બ્લોગમાં. Good night.
Good night.